ભાવનગર શહેરના ભાંગડી ગેટ પાસે આવેલા હિલ ડ્રાઈવ વિસ્તારમાં આવેલા ફ્લેટમાં અચાનક આગ લાગી. આ ઘટનાની વાત કરીએ તો એસીના આઉટડોર યુનિટમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. આગ ઝડપથી ફેલાઈ અને ફ્લેટના ત્રણ માળ સુધી પહોંચી ગઈ. સ્થાનિક લોકોએ ઘટનાની જાણ કરતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો, પરંતુ આગને નિયંત્રણમાં લેવામાં તેઓ નિષ્ફળ રહ્યા હોય તેવું લાગ્યું. આ ફ્લેટમાં ફાયર સલામતીની તમામ સુવિધાઓ હોવા છતાં પણ આગ ફેલાઈ અને ત્રણ માળને નુકસાન પહોંચાડ્યું. આ ઘટનાથી ફ્લેટના રહેવાસીઓ અને આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો. આગ લાગવાનું કારણ અને ફાયર સલામતી સાધનોની અસરકારકતા પર પ્રશ્ન ઉઠ્યા છે. આ ઘટનાની વધુ તપાસ કરવામાં આવી રહી છે અને સંબંધિત અધિકારીઓ દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
અગિયારને સાડત્રીસ કલાકે ફાયર હેડક્વાર્ટર પર ફોન આવ્યો હતો કે તળાજા રોડ ઉપર આવેલ પૃથ્વી હોલ ફ્લેટમાં આગ લાગેલ છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફની ત્રણ ટીમ રવાના કરેલ છે અને કામગીરી પૂર્ણ કરેલ છે. ત્રણ ગાડીનો ઉપયોગ કરીને બી વિંગમાં one floor, second floor, third floor ને ફોર્થ ફ્લોર સુધી આગ પ્રસરી ગયેલ હતી. એને ફાયર ફાઇટિંગ કરીને આગ બુઝાવેલ છે. આગ લાગવાનું કારણ તપાસનો વિષય છે.
અત્યારે પૃથ્વી વલ્લભ ફ્લેટ છે, એમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
ફાયર સેફ્ટીનો અભાવ નથી, ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશન કરેલું છે અને તપાસનો વિષય એ કે ભાઈ એનઓસી રિન્યૂ થઈ ગયેલી છે કે નહીં.
એ
આ આ માટે ફાયરે કોઈ તપાસ નથી કરી એવું કાંઈ?
ના, એવું નથી. અમે નોટિસ પણ ઇસ્યુ કરેલી છે અને એ પ્રમાણે એની પ્રક્રિયા ચાલુ છે.
નોટિસ ઇસ્યુ કરવા છતાં ફાયર સેફ્ટીના સાધનો નથી વાપરવા જેવા, તો એને લઈને શું કહેવું?
આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આમાં ગેસના બાટલા પણ સળગ્યા છે, એમાં પણ જોવામાં આવ્યું છે. નીચે ઉતારવામાં આવ્યા,
ના, ગેસના બાટલા ગેસના બાટલા એકેય સળગેલા નથી.
નીચે ઉતારવામાં આવ્યા છે એવા વીડિયો પણ છે.
એ તો સેફ્ટી માટે ઉતારી લેવાના છે કે ભાઈ આગ લાગેલી છે એટલે એવી વસ્તુ રખાય નહીં, એટલા માટે ઉતારી લીધા.
અંદાજે કેટલું નુકસાન થયું છે આગની ઘટનામાં?
નુકસાન જાણવા મળેલ નથી.
જાનહાની થઈ.
જાનહાની કે અનુ કોઈને ઈજા થયેલ નથી.